શહેરમાં બાળકીઓ સાથે દુષ્કર્મ અને શારીરિક છેડતીના બનાવો છેલ્લા ઘણા સમયથી પોલીસ ચોપડે નોંધાઈ રહ્યા છે. આવી ઘટનાઓમાં આરોપીઓની ધરપકડ કરવાની સાથે વાલીઓમાં પણ જાગૃતિ આવે એ માટે સુરત પોલીસ પોતાના અલગ અલગ પોલીસ મથકમાં આવા કેસો સંબંધી વિડીયો મારફતે જાણકારી આપી રહી છે. આવી ઘટનાઓમાં વાલીઓ સામેથી પોલીસ કેસ કરાવે અને આરોપીઓને સજા થાય એ માટે પોલીસ આ વિડીયોના માધ્યમથી જણાવી રહી છે. સુરતમાં દુષ્કર્મ અને શારીરિક છેડતીની ઘટના પ્રકાશમાં આવતી હોય છે. સુરત શહેર પોલીસ આવા વિસ્તાર કે જ્યાં આ પ્રકારના કેસો સૌથી વધુ નોંધાય છે તેવા ઔદ્યોગિક વિસ્તાર સહિત તમામ પોલીસ સ્ટેશનમાં સુરત પોલીસ દ્વારા તૈયાર એક વિડીયો લોકોને બતાવી રહી છે. દિવસે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ માટે દોડતી પોલીસ રાત્રે રહેણાંક વિસ્તારમાં જાય છે અને ત્યાં સ્ક્રીન પર પોલીસ દ્વારા બનાવાયેલી ડોક્યુમેન્ટરી, જેમાં સુરત શહેરમાં નોંધાયેલા રેપ કેસ અને આ કેસમાં ધરપકડ કરાયેલા આરોપીઓ અને કોર્ટ દ્વારા તેમને કરાયેલી સજા અંગેની વિગતો આપવામાં આવી છે તે બતાવે છે. સુરત શહેરના સરકારી આવાસ, ઔદ્યોગિક વિસ્તાર, સ્લમ સહિતના વિસ્તારોમાં સ્થાનિક પોલીસ અને she team જાય છે અને ત્યાં આ વિડીયો બતાવીને લોકોને જાગૃત કરવામાં આવે છે કે પોલીસ આવા કેસોમાં આરોપીની ધરપકડ કરી ફાંસીની સજા સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરે છે. પોલીસ મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો અને વાલીઓને આ વિડીયો બતાવી રહી છે. તેઓને પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા જરૂરી સૂચનાઓ આપવામાં આવે છે. સાથોસાથ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ અન્વયે તેમની સાથે સંવાદ કરે છે. પોલીસ આ કાર્યક્રમ હેઠળ લોકોને આવી ઘટનાઓથી ચેતી જવા માટે સૂચના આપે છે. વિડીયો બતાવ્યા પછી જ્યારે પોલીસે લોકો સાથે સંવાદ કરે છે, ડોક્યુમેન્ટરીમાં દુષ્કર્મ અને શારીરિક છેડતી સહિતના કેવા પ્રકારના બનાવો બને છે તે જણાવવામાં આવે છે. આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ સામેલ હોય છે. લોકો સાથે સંવાદ, વાલીઓ અને દીકરીઓ જે સૂચન આપે છે તે પણ અધિકારીઓ સાંભળે છે. સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશનમાં ખાસ અભિયાન હાથ ધરાયું છે. પોલીસ લોકોને જણાવે છે કે આવી ઘટનાઓમાં મોટા ભાગે નાની બાળકીઓ શિકાર બનતી હોય છે, જેમાં 8થી 10 વર્ષની બાળકીઓની સંખ્યા વધારે હોય છે. પોલીસ વાલીઓને જણાવે છે કે આવી ઘટનાઓમાં નિષ્કાળજી જોવા મળતી હોય છે. આસપાસ આપણે આવી ઘટના જોઈએ છે તેમ છતાં પોલીસને જાણ નથી કરતા અને પ્રતિકાર નથી કરતા. આવી નિષ્કાળજી ન રાખવા સતત આ બાબતે જાગૃત રહેવા પોલીસ અપીલ પણ કરે છે. કોલકાતા.